હે ધીમી વહુ, તમને કીધું નહોતું ઉતાવળ રાખીને ઘરે કામ પતાવીને ન્યા બધું સારું કરાવવા આવજો?
કીધું તું મમ્મી, એમી ઘરે બધું સારું કરીને આવતા જ થા, ત્યાં તેમી હામાં મળ્યા તો પછી એમી શું કરવી એમાં?
પણ ઘરે એટલી બધી વાર છે ને લાગે, શું કરતી છું તમે બે, તું ને નાની?
હું કહું તને હું કરતી છું, વાતુના ફડાકા કરતી છું, બીજું શું કરે? બા, તમે કઈ બોલતા જ નહીં હો, સાના માના જ રહેજો. વાતુના ફડાકા નથી કર્યા, બધું ઘરે કામ કર્યું નહીં એમ આવીને.
કામમાં કેટલીક વાર લાગે? ભવના ઝક કર્યા તેમ ભાઈએ. ન્યાય એમ આખું મકાન ઢહેડું તોય તેમ આવ્યું નહીં.
મેં આજ કામ કર્યું ને એટલું મારી જિંદગીમાં નથી કર્યું, હું તો હાવ થાકી ગઈ છું. હા હો જીગલીબેન, ઈ વાત તે હાસી કીધી તે તાર જિંદગીમાં કોઈ દી એટલું કામ નથી કર્યું, એટલે તને વધારે હાલ આવી હશે. મારે ભાઈ પગ હાજો નહોતો ને, હું નકર હું જ તે આવે જ લપસી હોત તો મારા પાછો બીજો પગ ભાંગે, એટલે હું ન આવી, નકર હું જ તે બધું સારું કરાવવા આવવાની હતી. બસ વો બા, હાબુ વગરના હારા ન થાતા, સાના માના જ રહેજો તમે. બહુ કરીને ઊંધા વળો એ અમને ખબર છે તમારી. અત્યારે હાથે કરીને બાંધણ કરાવવા હાટું થઈને બોલો છો, મને બધી ખબર છે.
નકર હું તાર મારા બા પાસે કામ કરાવું તું, ટાંટિયો હાજો હોત તો.
ના ભાઈ ના, મારે કાંઈ તમારા બા પાસે કામ કરાવવું નથી. તેમ બધા પછી બાજજો, મારે મોડું થાય છે પાણીપુરીની દુકાન ખોલવાનું. મને દસ ઉજાડો, આ જીગલીને લઈ જવાની છે કે હું? તેમ મને તેડવા તો બોલાવ્યો છે. પાણીપુરી ખાતી બંધ તો થઈ છે ને તો જ તેડી જઈશ હો હું, નકર નહીં, હું નહીં તેડી જાઉં. અરે જીજાજી, પાણીપુરી ખાતી બંધ હું, પાણીપુરી હામુય નહીં જોવે હવે. હા હો, નાની બેન હાસુ કહેશે, હવે કોઈ દે જિંદગીમાં પાણીપુરીને હામું નહીં જોવે, ઈ અમાર ગેરંટી છે તમને.
મારી સોડી પાણીપુરીને સામું જોવે કે ન જોવે, પણ તમારે પાસે એને ક્યારેક ક્યારેક ખવડાવવાની હો. આવી મોટી દુકાન નાખીને બેઠા છો તો ઘરે તે ક્યારેક ક્યારેક લાવવાની.
ના ના મોટા બા, તમે એવી ખોટી ધડ કરો માં એને હારે. મારે જ પાણીપુરી નથી ખાવી હવે, જિંદગીમાં નથી ખાવી, એટલો અપખો થઈ ગયો છે મને. તો તો તાર જેવું કોઈ નહીં, હવે હું રાજી થયો લે, તું પાણીપુરી નહીં ખાય એમ કીધું છે ને તે. હા, ધીમી ભાભીએ મને પાણીપુરી એટલી ખવડાવી છે, અપખે થઈ ગઈ છે હવે મને. હવે કોઈ દે હામુય નથી જોવું, એટલું મને એની ઉપર અરુષી આવી ગઈ છે. તો તો ધીમી ભાભી, તમારો બહુ મોટો આભાર હો, તેમ એટલી બધી અપખે કરાવી દીધી છે તે. જીગલીની વાહે મને એટલી પાણીપુરી મળી છે, મને એટલો અપખો થઈ ગયો છે, હવે કોઈ દે નથી ખાવી એમ. હાલો તો હવે એમ નીકળવી, અમારે મોડું થાય છે, મારે દુકાન ખોલવાની છે, બાયું વાઈટ જોઈને ઊભું છે, લાઈનો થઈ ગઈ છે.
લે જીગલીબેન, હવે હું કામ તું રોવા બેઠી પાછી? હવે હું થયું તને? થયું કાંઈ નથી, પણ હવે હું હાહરે જાઉં છું તે રોવું તો પડે જ તેને મારે. ઘડીક રોઈ લેવા દે મને, પછી હું સાની રહીને વહી જઈશ હો.
મારી દીકરી જીગલી, તું બહુ સાંભળીશ હો. કે દુનિયા અહીંયા હતી ને તે એવી મજા આવતી હતી ને તારા હારે રહેવાની. હવે તો આ ધમલી ને નાની ને બે હરખે હરખ્યું ગાંડા રોષ જેવું. એને હારે હવે મને બહુ ગમશે નહીં.
મમ્મી, એમી ભલે ગાંડા રોજ જેવું હોય, અમારા ન ગમે તો કાંઈ નહીં, તમારા બા તો છે ને, એના હારે તમે વાતો કરજો હો. બસ લ્યો, હવે સાની રહી જા, હાલ પછી વયા જઈએ આપણે. મોઢું ધોઈએ ને શેડા કાઢીએ જા. હાલો, સાની રહી ગઈ છું. મોઢું નથી મારે ધોવું, મોઢું સારું જ છે મારે. મને મોઢું ધોવાની બહુ આળસ ચડે. અને શેડા તો હું રસ્તામાં કાઢી લઈશ. હાલો, એ આવજો બધા એક દી આંટો માર ઘરે હો. ધીમી ભાભી, તું, નાની, મોટા બાન બધા આવજો હો. એ બધાને કીધું, મને જ કહેતી જા, મારે આવવું છે તાર ઘરે. ના ના, તમને જ મારે કાંઈ નથી કહેવું હો, નકર તમે પાસે એકવાર કશ તો રોજ ડોટું કાઢશો. તમે ન આવતા. હાલો, તે નીકળવી એમ આવજો આવજો કરીને કલાક તો આમ નામ ખોટી થઈ ગયા હો. નીકળવી હવે એમ. કાળા મોઢાળીએ મને આવજો ન કીધું, લે મારે તોય આવવું છે. ધીમી, તેમ જાઉં તે કહેજો હો મને, સાન્યું માન્યું ન વયું સાક્યું, મારે આવવું છે જીગલીને ઘર જોવા. વો ડોશીમાં કહેવું તમને, પણ પેલા એને તેને ઘરે પોકવા દ્યો.